મારા વાલા પપ્પા, રેનકોટ લઈ ગયો ની.
કાંઈ રેનકોટ લઈ દેવાનો નથી, દર વર્ષે તું ફાડી નાખશો.
પણ પપ્પા, ભાઈને રેનકોટ લઈ ગયો ની, તમારે શું વાંધો છે?
દર વર્ષે રેનકોટમાં પૈસા નાખવાના નથી થતા.
પપ્પા, તમે એને પૈસા આપી દો ને ભાઈ, તું ભારત સાયકલમાં પોગી જાય ને 350માં ડબલ કાપડ વાળા ને ડબલ સિલાઈ વાળા રેનકોટ મળે.
હાલે બેટા, જા.
પછી તો ભાઈ હું રેનકોટના મેન્યુફેક્ચરિંગ કરતા એવા ભારત સાયકલ એન્ડ ખિલોનામાં પહોંચી ગયો. અહીંયા તો રેનકોટનો ખજાનો મળે. પાણી ટીપું ટસ્યું ન જાય ને ગમે એમ ખેંચો તોય કાંઈ ન થાય એવા જોરદાર રેનકોટ મળે. આવડાનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે ડબલ સિલાઈવાળા અને ડબલ કાપડવાળા રેનકોટ wholesale ભાવે મળે. જેમાં બાળકોના ફેન્સી રેનકોટ માત્ર 150 રૂપિયાથી શરૂ થાય, જેમાં પેન્ટ શર્ટવાળા અને આખા બંને મળી જાય. લેડીઝના આખા તેમજ પેન્ટ શર્ટવાળા રેનકોટ મળે, કિંમત માત્ર 150 રૂપિયાથી શરૂ થાય. અને જેન્ટ્સમાં જોરદાર રેનકોટ 350 રૂપિયાથી શરૂ થાય, ડબલ કાપડવાળા અને ડબલ સિલાઈવાળા મળે. અને ફેન્સી છત્રી 130 રૂપિયાથી શરૂ થાય, માગો એવી મળી જાય હો. અને હેવી વોટરપ્રૂફ સીવેલું બેક કવર મળશે. એડ્રેસની વાત કરું તો મહાદેવ ચોક મિડલ પોઈન્ટમાં જ છે, તો પોગી જજો.